અપક્ષ ઉમેદવારનો વોર્ડ નંબર 2માં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે વોર્ડ નંબર 2માં ઉમેદવારી કરનાર ગોવિંદભાઈ પાટણવાડિયાએ આજરોજ ચૂંટણી પ્રચાર કરી વોર્ડના મતદારનો લોકસંપર્ક કર્યો. કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં અણધાર્યા પરિણામોમાં અપક્ષ ઉમેદવારોની ભૂમિકા મહત્વની રહેશે એમ લોકચર્ચાઓ જોરશોરથી નગરમાં ચાલી રહી છે.
આપનું?
ગોવિંદભાઈ ડાભીભાઈ પાટણવાડિયા.
હા, કયા મુદ્દા લઈને હા.
સિટીમાં રહું છું. વોર્ડ નંબર 2માંથી અપક્ષ તરીકે હું ઊભો રહ્યો છું.
કયા કયા મુદ્દા લઈને તમે પબ્લિક વચ્ચે જશો?
આ બ્લોક નથી આવતા, ગટર લાઈન ઉભરા છે, નાની મોટી ઘણું કામ થાય છે. કોઈ પણ સરકાર આવે, કામ થતું નથી. એટલે 63 વર્ષની ઉંમરે મારી ઉમેદવારી ધરાવી પડી. તમામ જનતા મારી સાથે છે. મને કે તમને વોટ આપી વિજય બનાવીશું, બહુમતીથી જીતી લાવીશું. એટલે મેં આશા રાખું છું કે મને પબ્લિક વોટ આલશે, આલશે ને આલશે.